ની યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓને ફૂડ ની અસર થતાં યુનિવર્સિટી હેલ્થ સેન્ટરની ની ટીમ દ્વારા નો ચેકઅપ કરવામાં આવ્યું હતું એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓએ માં રાત્રિ ભોજન કર્યા બાદ તેમની અચાનક તબિયત લથડતા તમામને ખાનગી વાહનો પોલીસની પીસીઆર રિક્ષા પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં સારવાર માટે માં લઈ જવામાં આવી હતી એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગનો મામલો સરોજની દેવી હોલ્સ ગર્લ્સમાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી ગત રોજ વિદ્યાર્થીનીઓએ સાઉથ ઇન્ડિયનની વાનગી આરોપતા સૌથી વધુ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી જેને લઇને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ફૂડ પોઈઝનિંગની અસર થયેલા અને તમામને સારવાર અર્થે સહેજો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ડોકટરની ટીમ દ્વારા વિદ્યાર્થીનીઓનું ચેકઅપ હાથ ધરવામાં આવ્યું હતું યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ માટે યુનિવર્સિટી હેલ્થ સેન્ટર ખાતે પંદર બેડની તથા યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલ ખાતે ત્રીસથી વધુ બેડની સુવિધા યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે ત્યારે યુનિવર્સિટીના મેસના કોન્ટ્રાક્ટને બંધ કરવામાં આવ્યો છે

ગઈકાલે જે ડિનરમાં એસડી હોલ એટલે કે યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ્સ છે એમાં સેન્ટ્રલી એક ફેસિલિટીઝ ઊભી કરેલી છે એસડી હોલ સરોજિની નાયડુ ગર્લ્સ હોસ્ટેલ છે એમાં જે ડિનર ડિનર સૌ થયેલું હતું એમાં મોસ્ટલી થ્રી ફિફ્ટી ગર્લ્સે ડિનર લીધેલું છે અને બીજો એમનો જે સર્વિંગ સ્ટાફ હોય બધા કરીને મોર ધેન થ્રી એટી લોકોએ ડિનર લીધેલું છે તે પૈકી ટેન્ટેટિવ સેવન્ટી એટી કે નિયર બાય એટલા ગર્લ્સને ફૂડ પોઈઝનિંગ જેવું ઇનિશિયલ સિમ્ટમ્સ દેખાતા રાત્રે સ્ટમક પેઇન અને ન્યુઝિયા વોમિટિંગ જેવી સિમ્ટમ્સને ધ્યાને લેતા ઇમિડિએટલી ચીફ વોર્ડન અને એમની તમામે તમામ જે કન્સન હોસ્ટેલ્સના ગર્લ્સના જે તે બધા વોર્ડન્સ છે એઓએ ઇમિડિએટલી એક્શન લઈ અને જેને જરૂર હતી અમારી યુનિવર્સિટીની એમ્બ્યુલન્સ પણ અવેલેબલ હતી હેલ્થ સેન્ટરની તમામ ટીમ સાથે ઇનિશિયલ સ્ટેજમાં પ્રાઇમરી ટ્રીટમેન્ટ માટે થઈ અને એસએસજી હોસ્પિટલ હોસ્પિટલમાં એમને લઈ જવામાં આવ્યા હતા અને અંડર ઓબ્ઝર્વેશન રાખી અને પાઇન્સને ઇનિશિયલ ટ્રીટમેન્ટ ને આ બધી ટ્રીટમેન્ટ આપતા નોર્મલ એન્ટિબાયોટિક જેને એઝ એન કેસ રિકવાયર્ડ હતું એ કેસમાં એન્ટિબાયોટિક ટ્રીટમેન્ટ પણ આપેલી છે તેઓ દ્વારા અને યોગ્ય ટ્રીટમેન્ટ કરીને જે રીતે સ્ટેબલ થતાં કે એમ એમ એમને ડિસ્ચાર્જ કરતા ટેન્ટેટીવ સેવન્ટી ગ પરસેન્ટ ગર્લ્સને રિકવરી થઈ ગઈ છે છતાંય એક પ્રિવેન્ટીવ મેઝર્સના ભાગરૂપે યુનિવર્સિટી દ્વારા હેલ્થ સેન્ટર ઉપર પણ ફૂલ ઇક્વિપ્ડ સ્ટાફ સાથે ઇવન કોર્પોરેશન દ્વારા પણ ખૂબ જ સપોર્ટ મળેલ છે અને એમની જે આ આજુબાજુની સીએચસી પીએચસીની ટીમો પણ અમારી સાથે જોડાયેલી છે અને અમારા હેલ્થ સેન્ટર પર પંદરથી વીસ બેડની એરેન્જમેન્ટ છે અને સાથે એસ હોલ ના જે પણ મેડિટેશન હોલ છે કોમન રૂમ છે ઇવન સેન્ટ્રલ લાઇબ્રેરી છે કે જે એકદમ ફૂલ્લી એસી છે અને બાયો વોશરૂમ એડજોઇનિંગ છે એટલે ત્યાં એક રિકવરી રૂમ ટાઈપની અરેન્જમેન્ટ યુનિવર્સિટી દ્વારા કરેલ છે કે જેમાં જે પણ ગર્લ્સને ત્યાંથી એસએસજીમાંથી ડિસ્ચાર્જ થઈ આવે છતાંય એમને થોડું એવું લાગતું હોય અનકમ્ફર્ટેબલ જેવું તો જ્યાં સુધી ફૂલ્લી કોન્ફિડન્ટ ના થાય અને ફૂલ ડે ટ્વેન્ટી ફોર બાય સેવન અમારી મેડિકલની ટીમ નર્સિંગ સ્ટાફ સાથે ગર્લ્સ હોસ્ટેલમાં રહેશે જ્યાં સુધી એમનો કોન્ફિડન્સ ના આવે કે ભાઈ હવે બધી જ ગર્લ્સ છે એમની રિકવરી પ્રોપર આવી ગઈ છે ત્યાં સુધી અને હાલમાં તમે જોઈ રહ્યા છો એ રીતે જે લાઇબ સેન્ટ્રલ લાઇબ્રેરી છે એમાં કમ્પ્લીટલી બેડની સાથે બધી જ એરેન્જમેન્ટ કરી અને ઓઆરએસની ફેસિલિટી ઇવન પાઇન્સ છે ઇનિશિયલી જે પણ સલાઈનની જરૂરિયાત છે એ પ્રમાણેની અને બીજું કે જે એઝ પર મેડિકલ ઓફિસરની એડવાઇસ પ્રમાણે એમને ફ્રૂટ્સ અને જે પણ કડની રિક્વાયરમેન્ટ છે એ અરેન્જમેન્ટ પણ યુનિવર્સિટી કરી રહી છે અને એ ટેટ્રાપેકથી માંડીએ ઓઆરએસ સચેત ફોર્મમાં પણ એઓને અત્યારે અંડર ઓબ્ઝર્વેશન ઓફ મેડિસિન મેડિકલ ઓફિસરમાં અત્યારે ટ્રીટમેન્ટ થઈ રહી છે અને હોપફુલ્લી બધાની ક્યોર થઈ જશે શોર્ટલી અત્યારે જસ્ટ રિસન્ટલી એસએસજીમાં પણ વાત થઈ છે કે જે લોકોને અત્યારે પાઇન્સ ચડી રહ્યા છે એ કમ્પ્લીટ થશે એટલે મોસ્ટલી એ બધાને પણ ડિસ્ચાર્જ કરવાની પ્રોસેસ ચાલુ કરેલી છે આ રીતનું છે આઈ હોપ સો કે ઇમિડિયેટલી વિદિન વન ઓર ટુ અવર્સમાં તમામ ગ્સ હા એટલે એ કોર્પોરેશનની ફૂડ સેફ્ટી ઓફિસરની ટીમ પણ એમના સેમ્પલ લેવામાં આવેલા છે અને યુનિવર્સિટી દ્વારા પણ સો ટકા એની ઉપર જે પણ એજન્સી એજન્સીને અહીંયા ડિપ્લોયમેન્ટ છે એમની પણ સખ્ત પગલાં લઈને ઇવન બ્લેકલિસ્ટિંગ સુધીના જો એમનો ફોલ્ટ હશે તો બ્લેકલિસ્ટિંગ સુધીના યુનિવર્સિટી ઇમિડિયેટલી પગલાં લેશે અને ઇમિડિયેટ અસરથી આજથી અમે એમનું કામગીરી સ્ટોપ કરાવેલી છે અને આગળ એમાં એમની સાઈડથી જે પણ ફૂડ સેમ્પલિંગ લીધેલા છે એમાં પણ ફોલ્ટ આવશે તો પણ એની ઉપર સ્ટ્રીકમાં સ્ટ્રીક યુનિવર્સિટી દ્વારા નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એડ એકચ્યુઅલી હોસ્ટેલની એડવાઇઝરી કમિટી છે જ અને એ મેસ અને કેન્ટીન કોન્ટ્રાક્ટને અને એની હાઈજીનને એ બધું મેન્ટેન થાય એ માટે જોઈતા હોય છે ઇવન આપણી યુનિવર્સિટીની એક એસઓપી પણ ડિક્લેર કરેલી છે કે ભાઈ એ લોકોએ કંઈ કંઈ કેર રાખવી હાઇજીન મેન્ટેન કરવું કે કોઈની હેલ્થ અને આ પ્રોબ્લેમ ના ઊભા થાય એની માટેના મેક્સિમમ ક્યોર એ લોકોએ પ્રિવેન્ટિવ મેઝર્સ લેવા જોઈએ હવે એમાં જે પણ જગ્યાએ એમની ચૂક થઈ છે યુનિવર્સિટી ઝીરો ટોલરન્સની નીતિ પર એમને કોઈ પણ જગ્યાએથી બક્ષવામાં નહીં આવે અને જે પણ ફોઇલ થતો હશે એમાં સખમાં સખ્ એને બ્લેકલિસ્ટિંગ સુધીની કાર્યવાહી કરવામાં આવશે થેન્ક યુ